Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો ફ્રેન્ડ? તો ફ્રેન્ડ, મેં એક ઓનલાઈન ફેશિયલ કીટ મંગાવી છે. કીટ તો તમે જોશો તો હાઇડ્રા બુસ્ટ ફેશિયલ કીટ છે. અને ફ્રેન્ડ, જે લોકોને ઇન્સ્ટન્ટ ગ્લો જોઈએ છે, જે લોકોની સ્કિન ખૂબ જ ડ્રાય છે, એ લોકો માટે આ બેસ્ટ છે, કારણ કે અત્યારે શિયાળો છે અને શિયાળામાં તમે આ ફેશિયલ કરશો તો ગજબનું રિઝલ્ટ આપશે. પરંતુ સૌથી પહેલાં તો હું મારી સ્કિન ઉપર ટ્રાય કરું છું. તો આ જે વસ્તુ છે ને એ આપણે પહેલાં સૌથી પહેલાં આપણે એને ક્રીમની અંદર ઓબ્ઝર્વ કરી નાખશું. તો છ નંબરની આ કીટ આવે છે. એ કીટની અંદર જે સિરમ આવે છે ને તેની અંદર આપણે આ માસ્ક છે ને એ ઓબ્ઝર્વ કરવાનું છે. તો જ્યાં સુધી આપણે પાંચ એકથી પાંચ જે ફેશિયલના સ્ટેપ આવે છે કરશું ત્યાં સુધીમાં એકદમ ઓબ્ઝર્વ થઈ જશું. તો તમે જ્યારે પણ તમે ઘરે કરો તો આ રીતનું તમારે પહેલાં સ્ટાર્ટિંગ કરી નાખવાની. પછી સૌથી પહેલાં તો ચહેરાને છે ને એકદમ ક્લીન કરી નાખવાનું, તો કોઈ પણ કચરો કે કાંઈ પણ ચોંટ્યું હોય તો તે નીકળી જાય. પછી જે પહેલા નંબરનું સ્ટેપ છે તે છે ક્લીનર. તો ક્લીનર છે ને જે આપણી ડસ્ટ હોય છે, ગંદકી કંઈ પણ ચહેરા પર ચોંટી હોય છે તે નીકળી જાય છે. તો જ્યારે પણ તમારે ફેશિયલ કરવાનું હોય તો ક્લીનઅપ તો ફરજિયાત છે, ક્લીનઅપ જરૂરી કરવું છે. તો મેં લગભગ પાંચ મિનિટ સુધી સ્ટેપ માર્યા છે અને પાંચ મિનિટ સુધી ચહેરાને સરસ રીતે ક્લીન કરી નાખ્યું છે. તો તમને જો સ્ટેપ મારતા ન આવડે તો વિડીયો પૂરો જોવાનો છે. હવે જે બીજા નંબરનું સ્ટેપ છે તે છે સ્ક્રબ છે. તો સ્ક્રબ છે ને એ બ્લેકહેડ્સને રિમૂવ કરે છે, પ્લસ જે ડર્ટ સ્કિન હોય છે તેને રિમૂવ કરે છે અને ચહેરાને નેચરલી ગ્લો કરે છે. તો જે લોકોની સ્કિન ખૂબ જ સેન્સિટિવ હોય છે ને એ લોકોએ છે ને ફક્ત ને ફક્ત બેથી ત્રણ મિનિટ સુધી જ મસાજ કરવાની છે. આમ તો જો આ જે મેં સ્ક્રબિંગ કર્યું છે તો સ્ક્રબિંગ એકદમ સહેલું છે, એકદમ મોટા મોટા એના ઓલા દાણા આવે છે તે પણ નથી અને આમ ઘસાતું નથી. તો સેન્સિટિવ સ્કિન હોય એ લોકો પણ આ કરી શકે છે. બીજું ફ્રેન્ડ્સ, કે આની સ્મેલ એકદમ અલગ જ છે, એટલી સરસ સ્મેલ આવે છે ને આપણી પાસે સુગંધ આવતી હોય છે. બહુ જ સ્મેલ સરસ લાગતી હતી મને, એકદમ સરસ હતી. આ બીજા નંબરનો સ્ટેપ છે. પછી આ રીતનું મેં મસાજ કરી નાખી, ખાસ કરીને જ્યાં તમારા બ્લેકહેડ્સ હોય છે ત્યાં તમે આ રીતનું કરી શકો છો. તમે સ્ટીમ પણ લઈ શકો છો અને પછી તમે આને રિમૂવ કરી શકો છો. હવે મેં ત્રીજા નંબરની જે ટોનર, ટોનર તો નહીં કહી શકું પણ જેલ છે ફ્રેન્ડ્સ. તો ત્રીજા નંબરની જે નહીં ડિટેન ક્રીમ છે ફ્રેન્ડ્સ, આ ડિટેન ક્રીમ લગાડ્યા પછી ફ્રેન્ડ્સ એને ખૂબ જ બળતરા થાય તે થતી હતી, મને ખૂબ જ થતી હતી. કદાચ તમે લગાડો ને તમને ન થાય તો કંઈ કહેવાય નહીં, પરંતુ મેં જ્યારે આ ડિટેન ક્રીમ યુઝ કરી તો જે લોકોએ બ્લીચ કે શાઇનિંગ ન કર્યું હોય તો આ ડિટેન ક્રીમનો યુઝ કરી શકે છે, એનું જેવું જ કામ કરે છે. પણ મેં લગાડ્યું એટલે મને ખૂબ જ આંખોમાં બળતરા થવા માંડી હતી, પણ ફક્ત સુકાય ત્યાં સુધી. તે પછી તો એકદમ સરસ રીતે ઓબ્ઝર્વ થઈ ગઈ હતી અને એકદમ ઠંડક લાગતી હતી. શરૂઆતમાં ખૂબ જ બળતરા થતી હતી, પછી મેં એને કાઢી નાખ્યું. એટલે મેં દસ મિનિટ સુધી તો રહેવા જ દીધું હતું, કેમ કે મને ખબર હતી કે સ્ટાર્ટિંગમાં લગાડીશ એટલે થોડીક તો બળતરા થશે જ તે.
પછી ફ્રેન્ડ, આપણે છે ને મસાજ જેલ યુઝ કરવાની છે. આ મસાજ જેલ ખૂબ જ અમેઝિંગ છે, એની સુગંધ એટલી સરસ આવે છે ને. આમ તો બધી જે ક્રીમ છે એને મેં એપ્લાય કરી તેની સુગંધ ખૂબ જ સરસ આવતી હતી, પ્લસ લગાડ્યા પછી ચહેરામાં કંઈક અલગ ને અલગ ફેર થતો હતો. તો આ મસાજ જેલ છે એને પણ તમારે પાંચથી સાત મિનિટ સુધી મસાજ કરવાની હોય છે અને પછી એને પાણીથી રહીને આપણે વાઇપ્સ નથી કરવાની, એને કે એને કાઢવાનું નથી, ડાયરેક્ટ આપણે બીજી જે જે મસાજ ક્રીમ આવે ને તે યુઝ કરવાની છે. આ ચોથા નંબરની મસાજ જેલ છે એ પણ સરસ અસર કરે છે અને ચહેરાને કંઈક અલગ જ ગ્લો આપે છે. હવે ફ્રેન્ડ, આપણે મસાજ ક્રીમનો ઉપયોગ કરશું. તો મસાજ ક્રીમ છે ને એની પણ સુગંધ ખૂબ જ સરસ આવી છે. હું પહેલાં મારા ચહેરા પર ને લગાડી નાખું આ રીતની. હું દરેક ક્રીમ મેં મારા ચહેરા પર લગાડી અને પછી ડાયરેક્ટ જ ત્યારે મેં એને મસાજ કરી છે. આમાં પાણીનો ઉપયોગ ઓછો થાય છે એટલે બેસ્ટ છે. ડાયરેક્ટ આપણે ક્રીમનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, કેમ કે ઘણી બધી જે ક્રીમ છે એમાં પાણી એડ કરતું જવું પડે છે અને લગાડતું જવું પડે છે, પણ આમાં એવું કંઈ પણ નથી. આપણે જે મસાજ છે એનીથી ને તે ઓટોમેટિકલી ઓબ્ઝર્વ થઈ જતું હોય છે, ઓટોમેટિકલી એ પાણી નીકળતું હોય છે. તો આ રીતે મેં મારા ચહેરા પર હું સરસ રીતે મસાજ કરું છું. પંદર કે વીસ મિનિટ સુધી મસાજ કરવાની હોય છે. જેટલી મસાજ તમે કરશો એટલું તમારું જે કામ છે તે સારું થશે અને જે ગ્લો છે એ વધારે સારો થશે. તો મેં થોડાક ફેશિયલ સ્ટ્રોક પણ દેતી જાઉં છું સાથે સાથ. જાતે કરવાનું છે એટલે જેવા સ્ટ્રોક જોઈએ તેવા થતા નથી, કેમ કે રાતના દસ વાગ્યે હું આ કામ કરું છું અને રાત્રે જ તે મેં આ વીડિયો બનાવ્યો છે. લગભગ મારે બે કલાક થઈ હતી આટલા ફેશિયલ કરવામાં, જે તમારે આ આઠ મિનિટનો પણ વીડિયો નથી, એમાં મારે બે કલાકનો ટાઈમ થયો હતો. હવે છેલ્લે આપણે જે છ નંબરનો માસ્ક છે તે ઉપયોગ કરવાનો છે. સિરમ પૂરી ઓબ્ઝર્વ કરી નાખી છે અને હું હવે લગાડી નાખું છું. તો આ સિરમને પણ તમારે પંદર મિનિટ સુધી લગાડીને રાખવાનું છે, ફક્ત ને ફક્ત પંદર મિનિટ સુધી લગાડીને રાખવાનું છે. થોડીક આ જે ફેસ માસ્ક છે એ થોડુંક નાનું છે, ચહેરા પ્રમાણે થોડુંક મોટું હોત તો વધારે સારું, તો આખો ચહેરો મારો ઢકાઈ જાત. તો જે કાન સાઈડ છે ત્યાં નહોતું આવ્યું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને એકદમ ડ્રાય થઈ ગયું છે. એકદમ ડ્રાય તો નથી થયું, પણ થોડુંક લીલું છે, તો એવું જ રવા દેવાનું. તમે જોશો કે સરસ રીતે ગ્લો સરસ આવ્યો છે અને ઓબ્ઝર્વ પણ સરસ થઈ ગયું છે. હવે પછી આપણે જે સાત એ અને બી આ બંનેને એડ કરવાનું છે. એકમાં એના પાવડર છે અને એકમાં જેલ છે, તો બંનેને મિક્સ કરવાનું છે. તો આ વસ્તુ બે થોડીક વધારે હતી એટલે એને છે ને હું બીજી વાર પણ ઉપયોગ કરી શકું છું. આમ તો બધા જે બે જણા થાય ને એટલું આ ફેશિયલ આવે છે. તમે થોડી થોડી ક્વોન્ટિટી લઈને ત્રણ જણાને પણ કરી શકો છો, પરંતુ જે ફેસ માસ્ક હતું એને એક જ વ્યક્તિ ઉપયોગ કરી શકે છે. બાકી આ જે ફેસ માસ્ક છે, પીલ માસ્ક, એને આપણે ત્રણ જણા ઉપયોગ કરી શકે છે. બીજું કે તમે જ્યારે આ બંનેને એડ કરો ને તો તમારે છે ને આ રીતે વુડન જે પીછી આવે છે તેનો બ્રશનો ઉપયોગ નથી કરવાનો, ખરાબ થઈ જાય છે. અને જ્યારે મેં લગાડ્યું તો આને છે ને એકદમ રહીને જાડું કરવાનું હોય છે, પણ હું જાતે લગાડું છું એટલે મારે બીજી વ્યક્તિની જરૂર પડે છે. તો મેં મારા હસબન્ડને કીધું હતું કે તમે મને લગાડી દો, કેમ કે તમે જોશો કે નીચે ઢળઢળતું પડે છે, આને આપણે સૂતા સૂતા કરવાનું હોય છે.
પછી જુઓ, મારા હસબન્ડે લગાડી દીધું, જેવું જોઈએ એવું નથી લગાડ્યું, કમ્પ્લીટ નથી લગાડ્યું. એટલે આમાં છે ને તમારે બીજી વ્યક્તિની જરૂર પડતી હોય છે, તો જે થોડાક એમ એક્સપર્ટ હોય ને એને કહેજો, કારણ કે તમે જોશો કે એકદમ કમ્પ્લીટ નથી લગાડ્યું. હવે એકદમ ડ્રાય થઈ ગયું છે. પોણી કલાક સુધી આ ડ્રાય થવા દેવાનું હોય છે, કેમ કે ડ્રાય થયા પછી કાઢવાનું હોય છે. હવે જે આઠ નંબરનું જે આપણે ક્રીમ આવે છે ફેસ શિલ્ડ, એને આપણે યુઝ કરવાનું છે. આ ફ્રેન્ડ્સ છે ને જે યુવી કે યુવી બી જે સનબ્લોક હોય છે એને કમ્પ્લીટલી પ્રોપરલી રહે ને સરસ મજાનું રિમૂવ કરે છે અને આ લગાડીને તમારે સૂઈ જવાનું હોય છે. તો મેં એમ જ કર્યું હતું અને એકદમ આને મસાજ મેં બેથી ત્રણ મિનિટ સુધી તો મસાજ કરી હતી, કેમ કે એકદમ સ્કિનમાં છે ને ઓબ્ઝર્વ થઈ જવા દેવાનું હતું એટલા માટે. લગાડીને પછી મેં એને રિમૂવ નથી કર્યું, આખી રાત લગાડીને રાખ્યું છે અને સવારે તમે તમને હું એનું રિઝલ્ટ બતાડીશ કે કેવું એનું રિઝલ્ટ છે. આ એક વાત છે કે મેં માથામાં ઓઇલ એપ્લાય કર્યું છે તો થોડું ઓઇલ પણ ચહેરા પર આવે આવ્યું હતું, પણ તોય ચહેરો ઘણો બધો નિખાર આવ્યો હતો. મારા બાળકો, મારા હસબન્ડ બધા કહેતા હતા કે ચહેરામાં સરસ રીતે ગ્લો આવી ગયો છે અને ખીજવાડતા પણ હતા કે તું મારી કરતાં ગોરી થઈ ગઈ છે. એકદમ રિઝલ્ટ સરસ આવ્યું છે. તમે જોશો કે જે મારા ડાર્ક સ્પોટ છે તે તુરંત દેખાઈ રહ્યા છે જો, પરંતુ ધીમે ધીમે રહીને ગ્લો સરસ આવી રહ્યો છે. તો તમારે પણ જો આ હાઇડ્રા બુસ્ટ ફેશિયલ કીટ ખરીદવી હોય તો ઓનલાઈન ખરીદી શકો છો. હું એની લિંક પ્રોવાઈડ કરી દઈશ, તો જરૂર ખરીદજો. બાકી રિઝલ્ટ ગજબનું છે અને જે બ્રાઇડલ છે ખરીદવા માંગતી હોય તો આ કીટ ખરીદી શકે છે, રિઝલ્ટ સારું છે.